નમસ્કાર મિત્રો, સાગર રબારી ઓફિશિયલમાં આપનું સ્વાગત છે. સબસ્ક્રાઈબ બાકી હોય તો કરી દો અને મિત્રો પાસે કરાવી દો. આજે વાત લઈને આવ્યા છીએ ખેડૂતોના માથે દેવાના ડુંગર કેવડા થયા. કેન્દ્ર સરકારે 3જી ફેબ્રુઆરીએ લોકસભામાં આપેલા આંકડાઓ મુજબ ગુજરાતના ખેડૂતો માથે દેવું છે કુલ 1,44,000 કરોડ. આ દેવું ક્યાંથી આવ્યું? તો કેન્દ્ર સરકાર કહે છે કે ગુજરાતના ખેડૂતો ઉપર સહકારી, ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિતનું આ 1,44,000 કરોડનું દેવું છે. ત્રણેય પ્રકારની બેંકોમાં કુલ ગુજરાતના 55,77,000 ખેડૂત ખાતેદારોના આ ધિરાણ અપાયેલો છે. બીજા બધા ઘણા બધા રાજ્યો એવા છે કે જેના કરતાં ગુજરાતના ખેડૂતો માથે દેવું વધારે છે. આપણે જોઈએ તો ગુજરાતમાં કોમર્શિયલ બેંકોએ 38.40 લાખ ખાતાના ખેડૂતોને 1,11,459 કરોડનું ધિરાણ આપ્યું છે. સહકારી બેંકોમાં 12,00,900 ખાતામાં ખેડૂતોને 22,546 કરોડનું ધિરાણ અપાયું છે અને 6,28,000 લાખ ખાતાના ખેડૂતોને 10,609 કરોડ રૂપિયાનું દેવું બાકી છે. ગુજરાતનો ખેડૂત દિવસે દિવસે દેવામાં કેમ ડૂબતો જાય છે? આ સરકાર નિંભર છે, મગર કરતાં જાડી ચામડીની છે અને બેશરમ અને નફ્ફટ સરકાર છે. એને ખેડૂતની પડી નથી, ખેડૂતની પરવા નથી, એટલે ગુજરાતનો ખેડૂત દેવામાં ડૂબતો જાય છે. કોઈ પણ યોજના માત્ર છાપાની જાહેરાત, ટીવીની જાહેરાત અને રોડ પરના હોર્ડિંગમાં જ રહી જાય છે, એ ખેડૂત સુધી પહોંચતી નથી. છેવટે ના છૂટકે ખેડૂતે આ દેવાનો આશરો લેવો પડે છે. દિવસે દિવસે ખેતીનો ખર્ચ વધતો જાય છે. ટેકાના ભાવે પૂરી ખરીદી થતી નથી. જે ખરીદી થાય છે એમાં બેફામ ભ્રષ્ટાચાર થાય છે. યોજનાઓના લાભ મળતા નથી, પૂરતી અવિરત વીજળી મળતી નથી, સૌથી સસ્તા એવા નહેરની સિંચાઈના પાણી મળતા નથી. દવા, ખાતર, મજૂરી અને જીએસટીના ભાવ વધતા જાય છે, એટલે ગુજરાતનો ખેડૂત દિવસે દિવસે દેવામાં ડૂબતો જાય છે. ગુજરાતના ખેડૂત પાસે દેવામાંથી ઉગરવાનો એકમાત્ર રસ્તો છે અને એ રસ્તો છે ગુજરાતમાંથી ભાજપના મૂળિયા જડમૂળથી ઉખાડવા. તમે જ્યાં સુધી ગુજરાતમાંથી ભાજપના મૂળિયા જડમૂળથી નહીં ઉખાડીએ ત્યાં સુધી ગુજરાતના ખેડૂતનો, ગુજરાતના યુવાનનો, ગુજરાતના મજૂરનો કે ગુજરાતના નાના અને મધ્યમ વેપારીનો ઉદ્ધાર થવાનો નથી. દેવાના આંકડા વધતા જવાના, આપઘાતના આંકડા વધતા જવાના, ચોરી લૂંટફાટના ગુનાઓના આંકડા વધતા જવાના. ગુજરાતની બરબાદી દિવસે દિવસે પૂરપાટ ઝડપે દોડી રહી છે. એને રોકવાની આપણી સૌની ફરજ છે. કોઈ એમ માનતું હોય કે ભ્રષ્ટાચારની વાત ખોટી છે તો અત્યારે રોડના ખાડા જોઈ લો, કેટલી બેફામ લૂંટ છે એનો પુરાવો અત્યારે સૌની નજર સામે છે. અને આવું દરેક યોજનામાં છે, દરેક કામમાં ભાજપ ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ કરતું નથી. એ જેવા તમે આંકડા ચકાસો કે તમારી નજર સામે આવે છે. અરે ખેડૂત એકલો નહીં, પૂરક આવક તરીકે, પૂરક રોજી તરીકે પશુપાલન પણ કરતો હોય તો ડેરીઓમાં બેફામ ભ્રષ્ટાચાર આચરાય છે. જો સરકારને સહેજ પણ એવો ભ્રમ હોય, વહેમ હોય, સપનામાં પણ વિચારતી હોય તો થર્ડ પાર્ટી ઓડિટ ડેરીઓનું કરાવી લે. ભાજપની કેટલી સભાઓના, કેટલી મિટિંગોના ખર્ચા ડેરીઓમાં ઉધાર્યા છે, કેવા કેવા ખર્ચા ઉધાર્યા છે, મેન્ડેટ આપીને મળતિયાઓને ડેરીઓમાં બેસાડીને પશુપાલકોના પરસેવાની કમાણીની કેવી બેફામ લૂંટ ચલાવી છે. 5,000ની વસ્તુ 25,000માં ખરીદે, આવા તો અનેક ખર્ચાઓ થયા છે. ગુજરાતનો ખેડૂત, ગુજરાતનો પશુપાલક ધોળે દિવસે લૂંટાઈ રહ્યો છે અને લૂંટથી બચવા માટે આ બેશરમ અને જાડી ચામડીની ભાજપ સરકારને જાકારો આપવો એ જ એકમાત્ર વિકલ્પ છે. ગંભીરતાથી વિચારજો, બાળકોને કેવું ગુજરાત આપણે આપવું છે. આભાર.